Har Har Gange. Mahakumbh 2025. તમને જણાવી દઈએ કે મહાકુંભમાં કુલ 6 શાહી સ્નાન છે, એની તમને પણ જાણ છે, છતાં હું તમને જણાવી દઉં. જેમાં પ્રથમ સ્નાન પોષ પૂર્ણિમા એટલે કે છેલ્લો દિવસ 13મી જાન્યુઆરીએ હતો. જ્યારે બીજા રાજવી સ્નાન 14 ફેબ્રુઆરી મકર સંક્રાંતિના દિવસે હતું. 29મી જાન્યુઆરી પછી મૌની નવા ચંદ્રના દિવસે ત્રીજું સ્નાન હતું અને 2 ફેબ્રુઆરી વસંત પંચમીના દિવસે ચોથું શાહી સ્નાન હતું અને 12મી ફેબ્રુઆરીના બે શાહી સ્નાન માઘ પૂર્ણિમા અને 26 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે યોજાય છે. એવું માનવામાં આવે છે કે શાહી સ્નાનમાં ભાગ લેવાથી મુક્તિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. સાથે સાથે આ મંત્ર જાપ જે ગંગા મૈયાનો છે તે અવશ્ય કરવો જોઈએ, તેનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. તો આ ગંગા મૈયાનો મંત્ર જાપ તમે 11 વાર રોજ સવારે કરવો. આ મંત્ર જાપ છે ઓમ નમો ગંગાએ વિશ્વરૂપેણી નારાયણી નમો નમઃ. મહાકુંભમાંથી લાવેલા પવિત્ર ગંગાજળનું શું કરવું તે જાણીએ. હિન્દુ ધર્મમાં મહાકુંભ મેળાનું વિશેષ મહત્વ છે. આ વખતે તેની શરૂઆત 13મી જાન્યુઆરી થઈ હતી. મહાકુંભ 2025 મહાકુંભમાંથી લાવેલા પવિત્ર ગંગાજળનું શું કરવું? નવી દિલ્હી, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાની શરૂઆત થઈ હતી. આ વખતે તેની શરૂઆત 13મી જાન્યુઆરી પૌષ પૂર્ણિમાના દિવસે થઈ છે. આ પવિત્ર મેળામાં લોકો ગંગામાં સ્નાન સહિત અનેક પૂજા વિધિઓ કરે છે. આ સાથે કેટલાક લોકો ત્રિવેણી કિનારેથી ગંગાજળ પણ લાવે છે.
જેની પોતાની આગવી મહિમા છે. કહેવાય છે કે આ પવિત્ર જળને ઘરમાં રાખવાથી સુખ શાંતિ વધે છે. તેનાથી ઘરમાં શુભ પણ આવે છે. પરંતુ તેને રાખવું ક્યાં, શુભ માનવામાં આવે છે કે નહીં તે જાણીએ. ત્રિવેણીથી લાવેલું ગંગાજળ તમારા ઘરની ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખો. આ પવિત્ર આખા ઘરમાં પાણીનો છંટકાવ કરવો. આ ગંગાજળની પૂજા કરો, તેને ઘરે જ રાખો, પાણીમાં સાથે સ્નાન પણ કરો. અને આપણે ત્યાંથી પ્રયાગરાજથી સંગમ માટી લાવીએ ને તો તેનું શું કરવું તે પણ સમજીએ. તમારે મહાકુંભની પવિત્ર માટી પણ ઘરે લાવવી જોઈએ. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સંગમની પવિત્ર માટીને ઘર કે પૂજાના સ્થળના આંગણામાં રાખવાથી સકારાત્મકતા જળવાઈ રહે છે. ઘરમાં કોઈ ઝઘડા નહીં થાય. સંગમ પવિત્ર માટીને પૂજાના સ્થાને લાલ કપડામાં લપેટીને રાખવી જોઈએ.